નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 25 ડિસેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે 300થી 350 ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
70, હે 39 હાલ.
વિપુલભાઈ જલ્દી.
39, 2 4 6 17 18 20 22 24 28 30 32 32 37 38 40 42 48 40 41 42 48 50 51 52 53 54 55 60 61 62 62 39 72.
62.
હા ને 39 39 હાલ.
3962 રૂપિયા સુપરમાલ. 4002 રૂપિયા સુપરમાલ. 4004 રૂપિયા માલ સારો, દાણો સારો.
રમેશ કાકા 38 50. હાલો કાકા. હાલે પુષ્પા 38 50. 51 52 55 60 61 60 70 70 પરત તો એલા પછી એની 70 હાલ. 80 81 2 90 91 92 39 2 3 4 4.
આ હારે છે કલાક.
2 4 4.
આ પાંચ.
5 રમેશ કાકા. પુષ્પા. હવે તાર મોટી તાન કરી લે 5 4.
તારો કીધું હો, તારો મોટો કીધું.
8 9 10.
એ બહુ બળ ન કરતો નથી.
10 તારા નહીં તમ તારે.
દઈ દે જેના હોય એના.
3910 રૂપિયા, દાણો ઝીણો, માલ સારો.
70 હાલ. હાલે પુષ્પા 70 38 70 હાલે. 70 70 રૂપિયા. હા. 71 ગોપાલ. 73, 80 81 2 90 91 92 39 39 રમેશ કાકા. 2 3 4 5 6 7 8 8 8.
3908 રૂપિયા મીડિયમ સુપરમાલ.
10 10 ભવા. 11 12 16 17 18 20 21 21 22 23 24 25 26 27 28 29 30 31 32 32.
હા વિશાલભાઈ, એકવાર.
અરે 39 32.
39. 3932 રૂપિયા માલ સારો.
પેલા 35 છે.
39 32.
39 રમેશ કાકા, 39 39 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 18, 22, 24, 28, 30, 32, 32, 32, 33, 36, 38, 40, 42, 48, 50, 51, 52, 55, 60, 61, 62, 63, 64, 65, 70, 71, 72, 71, 71, 72, 80, 81, 2, 90, 91, 92, 92, 39, 92, કઈ કાકડિયા.
3992 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3600 રૂપિયાથી લઈને 4004 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે થોડા બજાર નરમ જોવા મળી રહ્યા છે.